નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. 18 ફેબ્રુઆરી 2021 મહુવા માર્કેટયાર્ડના આજના ડુંગળીના ભાવ જાણીશું. લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવમાં કાલ કરતાં આજે વધારો જોવા મળ્યો છે, તો માહિતી મેળવીએ એ પહેલાં તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દે, વિડીયોને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. આજના લાલ ડુંગળીનો ભાવ નીચો ભાવ રહ્યો છે 390 રૂપિયા, ઊંચો ભાવ રહ્યો છે 760 રૂપિયા. તો 390 રૂપિયાથી 760 રૂપિયામાં લાલ ડુંગળી વેચાઈ રહી છે. લાલ ડુંગળીનો ભાવ કાલ કરતાં આજે વધી ગયો છે, તો 760 રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. આવકની વાત કરીએ તો 77,000 જેટલા લાલ ડુંગળીના ઠેલાની આવક થઈ છે. સફેદ ડુંગળીની વાત કરીએ તો નીચો ભાવ 251 રૂપિયા રહ્યો છે, ઊંચો ભાવ 421 રૂપિયા સુધી રહ્યો છે. 421 સુધી ઊંચા ભાવમાં સફેદ ડુંગળી વેચાઈ રહી છે. તો સફેદ ડુંગળીનો ભાવ 251 રૂપિયાથી 421 રૂપિયા અને 75,000 જેટલા ઠેલાની આવક પણ થઈ છે. તો આ હતા મહુવા માર્કેટયાર્ડના 18 ફેબ્રુઆરીના ડુંગળીના ઊંચા તેમજ નીચા બજાર ભાવની માહિતી. રોજે રોજ બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા સમયમાં ડુંગળીના ભાવ કેવા રહેશે, ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, તેની પણ માહિતી આપતા રહીશું. તો બસ ફરી વખત નવા જ વિડીયો સાથે મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. જય જવાન, જય કિસાન. આપનો દિવસ શુભ રહે.